હેલો મિત્રો, તમારું સ્વાગત છે ઉદય કર્મ વ્લોગમાં. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ ને હર હર મહાદેવ બધાને. તો આપણે અગણી જવાનું છે એક ભાઈની વાડી, ત્યાં નવું મશીન આવ્યું છે મગફળી કાઢવાનું. તો આપણે ત્યાં જવાનું છે અને વિડીયોને ઉતારતા આવી આપણે અને કેવું કામ દઈએ છે તો હાલો આપણે જોતા આવી અને બધાય જોડાઈ રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા હોય જી ભાઈની ત્યાં થ્રેસર આવવાનું હતું ત્યાં. તો હવે આપણે જોઈ કે કેવું કામ દે છે, બરાબર. અને અહીં નીચેથી તમારે ને પાથરા નાખતા જવાના, બે સાઈડથી પાથરા નખાઈ જાય આરામથી. એટલે નીચેથી તમારે પાથરા નાખતા જવાના, પછી પાટાથી ઉપર ચડી જાય અને પછી ત્યાં તમારે ને મગફળી ઓલું ઉપર જે ખાનું દેખાય ને એમાં મગફળી જાય અને ડૂસો હે એ પાછલું એક મોટું બધું પિંજરું છે એમાં ભેગો થાય અને પછી તમારે જ્યાં ઠલવવું હોય ને ત્યાં ઠલવાઈ જાય બે. તો મિત્રો, આ થ્રેસરનું કામ તો જોરદાર છે. જો આ પિંજરું તમને દેખાય ને એમાં હે ને ડૂસો ભરાઈ જાય અને પછી તમારે હે ને જ્યાં ઠલવવું હોય ને ડૂસો ત્યાં ઢેગલો પણ થઈ જાય, આ પિંજરું ખુલી જાય, હાઇડ્રોલિકની મદદથી હે ને એ ઠલવાઈ જાય છે. અને આ ઉપર મગફળીનું ખાનું દેખાય ને એ પણ હાઇડ્રોલિકના મદદથી હે ને ઠલવાઈ જાય છે. તમારે જ્યાં ઠલવવું હોય, ઢેગલો કરવો હોય ત્યાં થઈ શકે. અને પ્લસમાં તમારે ટોલીમાં ડાયરેક્ટ મગફળી નાખવી હોય તો પણ ભરાઈ જાય. અને જો અહીંથી પાથરા નાખતા જવાના નીચેથી. તો મિત્રો, ખાલી આ થ્રેસરની તમે સાઈઝ જોઈ લ્યો, ખટારો ના હોય એવડી સાઈઝ છે, બરાબર. બહુ મોટું થ્રેસર આવે છે. અને આ તમારે ખોટા ઓલા ભરિયા તમે કરો ને મગફળીના, એ તમારે ના કરવા પડે, ડાયરેક્ટ પાથરા જ માંડવીને હે ને તમારે આમાં નાખતા જવાના અને આ આગળ પછી હાલતું જાય અને તમારે પાથરા નાખતા જવાના. તો મિત્રો, આ છે મગફળીનું ખાનું, જે લગભગ નહીં હોય ને તો લગભગ અડધી ટોલી જેટલું તો હશે જ કમસે કમ, એવડું મોટું ખાનું છે આ. અને આમાં હજી તો 1.5-2 ગુણી જેવું કાઢ્યું છે અને ટ્રાય કરી કેમ કે ભેજવાળું હતું એટલે. તો જોઈ લ્યો, મગફળી ભાઈ ચોખ્ખી આવે છે કાયદેસર.
અને જો અહીંથી મગફળી આવે છે અને આ ખાનામાં ભરાઈ જાય ને પાછળ તમને દેખાય ને પિંજરું, એમાં ડૂસો બધો અલગ રહે. તો એવું બધું છે, કામકાજ જોરદાર છે ભાઈ આનું. અને હું આમાં ફોન નંબર પણ નાખ દઈ, એટલે તમારે કોન્ટેક કરવો હોય તો કરી શકો. કાટકોલા ગામનું છે આ થ્રેસર. તો મિત્રો, તમે જોઈ લ્યો પાસેથી આ પિંજરામાં ડૂસો કંઈક આવી રીતના ભરાય છે અને ડૂસો આમાંથી બાયણે નીકળતો નથી અને ઘણો બધો ડૂસો આમાં એને હમાઈ જાય છે. અને મિત્રો, આમાં ડૂસો વેસ્ટ થવાનો નથી, એટલે ચિંતા કરવાની જરૂર નથી. તો મિત્રો, હવે જો આગળ આ ખાનું ઉલારવાના છે તો એમાંથી નીકળશે માંડવી, બરાબર. તો મિત્રો, હવે માંડવી ઠલવાઈ ગઈ છે અને હવે ઠલવે છે ડૂસો. તો ડૂસાનો ઢેગલો જો આવી રીતના થઈ જાય, હાઇડ્રોલિકથી ઓલું ઊંચું થઈ જાય પિંજરું અને ડૂસાનો હેઠે ઢેગલો થઈ જાય છે. જો ભાઈ, કામે ભાઈ ચોખ્ખું કરે ને જોરદાર કામ કરે આ થ્રેસર. અને હું ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઈશ, તમારે કોન્ટેક કરી લેજો. અને મિત્રો, આ પિંજરું તમને નાનું લાગતું હશે, પણ આમાં હે ને એક ઝાકડો એક ડૂસો હે ને હમાઈ જાય છે, બરાબર. તો બહુ જાજો ડૂસો હમાઈ જાય છે.
કરીને હાંજી જજો ને હવે.
જોઈ લ્યો, આ સેટે તમને ઝીણકું લાગે પણ પાસેથી તમને બહુ મોટું લાગશે. અને આ આપણો ભાઈબંધ હે, કે આપણે વીડિયો લઈ લેજે. હું કહું હા, કંઈ વાંધો નહીં.